છે ને કાલે હું છે ને મેં આમ કર્યું ને તો હું ચાંદા ઉપર ઉડી ગયો.
વાહ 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 યાર, મસ્ત ફાંકો માર્યો હો. તો જય માતાજી મિત્રો, જય શ્રી રામ. સ્વાગત છે તમારું આજના એક નવા challenge વિડીયોમાં. આજે આપણે challenge વિડીયો કરવાનો છે ફાકા challenge.
નહીં.
આજ સુધીમાં હજી સુધીમાં કોઈ YouTube માં નહીં કર્યું હોય, પણ આપણે કરવી છે એક ઓલરાઉન્ડર બ્લોગમાં. આપણે આજે કરવાનું છે ફાકા challenge. અને આ બધા છે જોઈ લેજો તમે, આ બધા આપણા કન્ટેસ્ટન્ટ છે. આ બધા મોટા મોટા હેવી એવા ફાકા મારવાના છે ને તમે કોઈ દી હાંભળ્યા નહીં. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, બહુ જ મજા આવશે. અને અમારી ચેનલમાં ન હોય તો યાર સબસ્ક્રાઇબ કરી નાખો જલ્દીથી, તો અવનવો વિડીયો અમે મજા આવે, અમને પણ મજા આવે ને તમને પણ મજા આવે, તો અમને તમને આનંદ કરાવતા રહીએ. તો આપણે આજનો વિડીયો ફાકા challenge સ્ટાર્ટ કરીએ. તો ચાલો સૌથી પહેલા આપણે ધ્રુવભાઈને પૂછવાનું છે. તો ધ્રુવભાઈ ચાલો ફાકો મારો.
अभी मजा आएगा ना भिड़ो।
હા, ફાકા challenge છે એટલે ફાકા જ મારવાના છે. તમને મજા આવે એવો ફાકા મારો.
કાલ હું જોતો આમ.
ઉભા રહી ગયો, એક બીજો ઉભા રહી ગયો. હા,
કાલ હું લંડન મારી રોસ લોહી લઈને ગયો તો.
હા, વાહ વાહ.
એમાં થયું એવું, એમાં જો ને તે સાવી ખોવાઈ ગઈ.
રોસ લોહી લઈને ગયા હતા લંડન ને બિચારા ને લઈને ગયા ને સાવી ખોવાઈ ગઈ. હાલો ભાઈ, બહુ
પછી અમેરિકાથી સાવી મંગાવી, મેં ફોન કરી.
કેટલાની આવી સાવી?
સાવી આવી 2-3 કરોડ ની આવી.
વાહ મારા. આપણા ધ્રુવભાઈ બહુ સુપર ફાકો માર્યો, મજા આવી ગઈ.
વાહ, ઉસે કુછ દિખાઈ નહીં.
મને તો એમ જ થાકે. હવે તો બીજો વારો છે આપડા બોગીભાઈ. હાલો બોગીભાઈ, મારો ફાકો.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
અમે તમે અમદાવાદમાં.
હું તે
એ અમદાવાદમાં છે.
એ અમદાવાદમાં છે એમ બોલ્યો.
અમદાવાદમાં તે એમ ત્યાં તે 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 હારો ફાકો મારો.
મન પાસે
હું તે
ટોપિયો.
ટોપિયો. હું તે તારી પર ટોપિયો.
ટોપિયો.
ફાકા હું મેં
ખરપિયો ગાઈસ, સ્કોર્પિયો ગાડી આવે ને ઈ કે છે, પણ ઈ તરપિયો કેવો?
ટોપિયો.
ટોપિયો. હાલ હવે આપણે એને મારી દીધી છે ફાકો મોટો છે. હવે તમે ફાકો મારો એકાદો.
છે ને કાલે હું છે ને મેં આમ કર્યું ને તો હું ચાંદા ઉપર ઉડી ગયો.
વાહ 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 યાર, મસ્ત ફાકો માર્યો હો.
આ થા જ્ઞાની.
હા, બહુ બહુ બડા જ્ઞાની હે યાર. તો હવે આપડે હવે રવિભાઈ ફાકો મારશે.
ફાકો તો એટલે હું જાઉં ઘરે.
फिर से आ गए रे बाबा, इधर जहर खाने का पैसा नहीं है, तू जा रे जा।
કેમ?
એટલે છે ને ન્યા ઓલો હું તને માંડીને વાત કરું, ન્યા ઓલો છે ને ઓલો અંબાણી છે.
હા.
ઈવડા એ પછી લાટ ઓલો સલમાન ખાન એ બધા નો હોય. એમ નામ તો લેવાય નહીં, પણ અમાર ઘર ઓલા છે ને ઓલા એ સલમાન ખાન એ સંડાસ સાફ કરવા આવે. ઓલો બીજું ફળી વળવા અમારે પગાર દેવો એટલે કામ કરે છે કે નહીં જોવા જવું પડે.
વાહ, કેવડા મોટા માણસ આપણી વિડીયો શૂટમાં આવ્યા આપણા રવિભાઈ.
પણ અત્યારે ખેલને વિડીયો પૂરો થાય પછી જાય.
ભાઈ, એટલા મોટા માણસ છે તો મારી ચેનલમાં વિડીયો બનાવવા આવે છે, challenge વિડીયો.
એટલે હું જાઉં કે
નહીં નહીં, તમારે જાવું નહીં, તમે જો બેહો મારા ભાઈ, તમારી વગર મજા નહીં આવે અમારા challenge ને બધા. તો હવે આપણા મેન માણસ આપણા ખુશાલભાઈ ફાકો મારશે. હાલો ખુશાલભાઈ મૂકો.
અત્યારે મેં તો
બોર સિવાય નો મારજો.
બોર નો બહુ મારે બધા વિડીયોમાં.
હા, બોર નો બહુ મારે છે.
આ ફાકો છે. હું આગળ હકીકત એક વાત કહું, હું હમણાં ગયો ને, આ ક્યાં ગયો તો હમણાં ક્યાં મનાલી, મનાલી,
હા. હમ. હા હા, મને
મનાલી જો તે ત્યાં બરફ નતા પડતો,
હા, તો હું પડતું
રેતાળ રણ જ.
તો
ત્યાં જ્વાલામુખી હતી, એવી જ્વાલામુખી હતી ને સીધી એક આંખમાં આવી બોય.
ઓય
આમ તો આંખમાં આવી ને આમ ખાલી મેં ડોળા ફાડ્યા ને હોઈ ગયું સીધું બરફમાં.
હા, ડાયરેક્ટ બરફમાં પરિવર્તન થઈ ગયું ને, એટલે જ ત્યાં બરફ પડે છે. હા, એ ભાઈ કે બહુ મસ્ત ભાવ.
તો ગમે ત્યારે જાવ ને બરફ પડતો હતો, ન પડતો આગળ એક ફોન કરો ને ત્યારે આગળ પડવા મળે.
હા, યા. હા, વાહ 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 વિશાલભાઈ, મસ્ત ભાગ.
આ ફાકો ને જો ફાકો નહીં એમ જ થાય,
ભાગ.
રિયલ વાત.
રિયલ વાત.
તો આપડા કુશાલભાઈ ફાકો મારી દીધો.
આપડો કદી ફાકો આવે જ નહીં આમાં.
હવે મારી છે આપણે દક્ષભાઈ ફાકો. હાલો દક્ષભાઈ, મારો ફાકો.
મારો પપ્પા દૂધ લેવા જાય ને તો એરોપ્લેન લઈને.
વાહ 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 યાર.
એટલે મને ચક્કર આવે.
એના પપ્પા દૂધ લેવા જાય તો એરોપ્લેન લઈને જાય ગાઈસ, તો એ આપણા વિડીયોમાં આવે છે, બહુ કહેવાય. હાલો હવે આપણે તમે મારો કોઈ છે.
આ દેવાખોર છે ને મારો ભાઈ થાય.
હા હા, વાહ દેવા, તમે પણ ડાભી નથી?
અરે ભાઈ
આપણે તો ભાઈ.
હા, એમ તમે હા, તમારા ભાઈ છે.
ઈ ડાબી છે.
હા, એટલે જ મેં બોલી ફોર વ્હીલ કેમ એટલી બધી લાઈન માં પડે. હા, 5 કરોડ. હા, હમણાં ગિફ્ટ ના આપ્યા ને આપણે.
તો બા ફોન દે તો ફોન કરો.
તો ગાઈસ પાછો હવે આપણે ધ્રુવભાઈ પાછો ફાકો મારશે. હાલો ધ્રુવભાઈ, આપણે મારો ફાકો એકાદો.
હું એક ફેર મારા પ્લેન માં આમ લંડન મેં પૈસાની વરસાદ કરાવી નાખી.
કેટલા પૈસા ઉડાડ્યા હતા અબજમાં?
અબજમાં ગણી નો એક વેચલા અબજમાં આવતા છે તો
અબજમાં કેટલા ઝીરો આવે?
એ તો હું પૈસા ઉડાડવાનું કામ કરું કઈ દઉં.
લાખ બધા પૈસા ઉડાડ્યા.
તો તમારી પાસે ઓલું મશીન છે ને ઓલું એ હતું ને?
હા, ઈ જ તે. ઈ મોટું મશીન હતું, એટલા બધા ઉડાડ્યા, ઓલા બધા વીણવા મીડા.
લે ઘડી તો બોલો માને ફોન કરો.
હા હા હા, એ વાત થાય છે.
એ મને એ કઈ અંબાણી થી મોટો માણસ હતું એમ મને કેવા મીડા.
હા, ચાલો ભાઈ, ધ્રુવભાઈ મસ્ત ફાકો માર્યો છે.
હાલો
મારો ફાકો.
હા 7 કરોડ તો નહીં થાય યાર. બસ જોઈ લો કેટલા છો.
વિશાલભાઈ જોવે છે ને ખાતામાં કેટલા છે. આપણે ત્યાં બોગીભાઈ વારો લઈ લઈ. મારો ફાકો.
તો ધુનભાઈ ના હતા ને તો મેં અત્યારે હતા.
હા, ખજૂરભાઈ લગન આને કરાયા હતા. વાહ ભાઈ વાહ, એટલે બધા પૈસા વાળા તમે છો.
હા નહીં
એટલે જ મેં કીધું આ કેમ. હા, એ વાત હશે. હાલો મારો.
મેં એક દિવસ ને હે હું દાર જોવા ગયો ને હે તો પાસે ગયો ને હે તે દાલે બધો અંદર ખેંચતો ગયો.
99 લાખ મોકલું લે.
દાર ચેક દાર, એટલે જ મેં કીધું હોહોડી કેમ થઈ ગયો છે. એવું.
અરે ખરીને મુકેશભાઈ ફોન કરું કે કાપે તો લે.
હાલો ભાઈ, હાલે મારી દીધો. હવે મારો તમે ફાકો. હાલો.
એટલે જો હવે મારે થોડીક વાર લાગશે, કારણ કે મારે પાસે એવી ફાકાની રિયલ જેવી વાત હોય ને એવી લાટ છે, એટલે મારે યાદ કરી થોડીક વાર લાગશે.
હા નહીં હા લે ઘડી પછી ફોન કરું. એ
બોલો બોલો.
જેવું ધ્યાન વાળો લઈ જતો એક શેક કરતો હતો.
હા હા, ફોન આવે એમ.
ફોન આવશે, ફોન આવે એમ ઘડી ખમા આગળ ફોન આવે.
આવ્યો.
આવ્યો ને.
કપાઈ ગયો.
કરો કરો, પાછો ફોન કરો. આપણે રવિભાઈ પાછું ફાકો મારે છે.
હું પેલા આનું પતાવી નાખું.
નહીં, પેલા તમારો વારો, મારો મારો ફાકો મારો હારો.
ફાકો એટલે પણ હું
એ સુપર ફાકો મારી ગયો એકાદો.
સુપર ફાકો જો, એટલે હું તને કહું, સચિન તેંડુલકર છે, એને જ મેં ન શીખવાડ્યું કારણ કે તે હું જૈનમાં હતો.
હાલો. હા.
હા, વાહ વાહ વાહ.
પછી જે વિરાટ કોહલી છે ને, એ હમણાં જ એને ઓલું લીધું, શું કહેવાય એનું ઓલું કોઈ
હા,
નહીં નહીં,
ઈ ઓલું જોઈન્ટ છો ક્રિકેટ એમાંથી.
હું ઓલું હા, જોઈન્ટ છો, હા.
ઈ બધા ક્રિકેટ શીખવામાં કેટલા વર્ષ જાય તું અમદાવાદ કેતો?
મેં નો આવેલા. ઈ સ્ટેડિયમ નહીં, આપણે
હા હા.
કેટલા વર્ષ જાય?
ઓલું મોદી સ્ટેડિયમ ખરીદ લે ને.
બે એક વર્ષ જાય કે નહીં?
આ તમારો ફાકો પૂરો.
મોદી સ્ટેડિયમ ફાકો શું કે મોદી સ્ટેડિયમ ખરીદ લે.
હા હા, છે.
ખરી ઈ ખરી.
ખરીદ લેવાનું હોય. હા, કેટલા?
કેટલા?
ખાલી એક અજબ, અજબ નો લ્યો. ઉભો રે, ઉભો રે, ઉભો રે.
2 અબજ તો એડવાન્સ નાખો, એ 2 અબજ એડવાન્સ નાખજો.
કેટલા કોઈન નાખું?
પૈસા એકલામાં આવી ગયો.
ઉભો નાખી દઉં લે.
સરકારી ગયું છે
ના ના છે લે. અરે અરે, 20 કરોડ હશે આ તો.
બસ. કાંઈ નહીં, આગળ બીજા 80 કરોડ, આગળ બીજા 80 કરોડ હું નાખ.
મુકેશભાઈ ફોન કરવો છે. ઓ બરોબર ને. હા, નાખ નાખ દે, નાખ દે.
કેટલા નાખવાના છે? એક અબજ. આથી 80 કરોડ હું નાખ દઉં. રેડી આગળ?
અત્યારે મુકેશભાઈ ફોન કરી દે.
હા, તે વાંધો નહીં, આગળ હું નાખી દઉં, ગૂગલ પે કરી દઉં.
પણ અત્યારે પેન્ડિંગ સર્વર ડાઉન છે, પેન્ડિંગ માં કરી નાખ.
હા લે.
હા, એ ભાઈ વાંધો નહીં ભાઈ, 80 કરોડ રોકડા અંબાઈ આવશું. રેડી?
હા ભાઈ,
એ એસી આગળ ઉભો હું નંદનભાઈ આવી નાખે.
આગળ આપણે આપણે બુગાટી લઈને આગળ જઈએ ને એટલે આપણે હા, હાલો, મારો તમે ફાકો.
એ હાલા રાખ. એ એ મને થાકો મારવા ગયો.
હા, તો આજે આપણે ખુશી.
હા, સિરિયસ વાત હે,
આ તો રિયલ વાત હતી.
હા
હા,
સિરિયસ વાત હતી.
હા
હા,
ફાકો તો હવે
અવાજ આવશે ને મારો?
હા હા
હા, ફાકો તો હું મારે આપણે આમાં એક દી મેં વાયટી સ્ટુડિયો ખોલ્યો ને, રિફ્રેશ મારે 35 કરોડ રિફ્રેશ હો.
હા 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 હા
તે એમાં ફોન આવ્યો મોદી સાહેબ નો, એ કે YouTube બેન થઈ ગયું.
હા હા
મેં કીધું એ મેં એક નથી કર્યું એમ, ખોટે ખોટે નામ સીડાવે એને.
હા હા હા. આપણે ઓલો ફોન કરવી લાવો તો આપણે ઓલો અંબાણીને ફોન કરવાનો છે.
હવે મેં એક નથી કર્યું. ઉભા ફોન કરી દે મારો.
હાલો હાલો.
ફોન કરવાનો છે, અંબાણીને ફોન કરવાનો છે.
આ કઈ કઈ કે પૈસા નું કર યાર.
કરવો પડે એમ છે લાગે.
એ પૈસાની જરૂર છે. આપણે બધા બે દડો લઈને વી ગયો.
અંબાણી ફોન કરવી આપણે.
હા, કરો કરો.
અંબાણી, હા, અંબાણીને ફોન કરી
આ જો પેલો નંબર છે.
રાજુ દિવાલ ઉપર ઊભો છો.
આપણે.
મીટિંગ ચાલુ હતી એની, મેં પછી આ વહી આવ્યો.
અંબાણી,
અરે મીટિંગ હોય શું છે, આમ દેવો પડે રિપ્લાય, નહીં ખબર હોય.
અંબાણી બુર્જ ખલીફાનો માલિક છે ને, એને ફોન કરી જાય.
હા, કરું કરું.
બુર્જ તો કઈ સાંભળી કર્યો ફોન હો આપણે. રિલાયન્સ ની કંપની મારી છે, દાંત હું કાઢો છો? એ આવું બોલે, એ લેડીઝ મેં રાખેલી, એને ખાલી 50 કરોડ તો પગાર પૈસા બોલવાનો.
એટલે ભાઈ અત્યારે બીજી છે, નહીં ઉપાડે.
ઈ નહીં, આ તો ઓલું હમણાં ક્રિમિનલ નો થતું ઈ છે.
કેમ ફોન હજી લાગતો નથી? જાય જાય મારા.
ઉભો લે, હું મારા સાહેબ ને ફોન કરું.
બરોબર,
હું મારા સાહેબ ને ફોન કરું, રહેવા દે, હું મારા સાહેબ ને ફોન કરું.
હા.
હા ભાઈ.
ઉભા રહો, આગળ આગળ ફોન આવશે એનો ઘડીકમાં.
હા.
અરે અંબાણી ફોન આવશે, મેં મેસેજ નાખ દો શું પ્રેરણા કરે ને એક કાન ફરી મૂકી દે ને. હા, જો આવ્યો ઘડીક.
મારે ઉભો
તો guys, હવે બોલો તો. હલો, હા, બુર્જ ખલીફાના માલિક બોલો. હલો, ક્યાં સફો ખોવાઈ ગયો? હા, બુર્જ ખલીફા માલિક બોલો છો? પણ તમે એવું શું કરો છો એલા ભાઈ? કેમ હું છું? મારે છે તો અહીંયા બટા બહુ.
પાડી નાખીને. મુશ્કેલી પાડી નાખી
કોણ બટા મારે છે તને?
એને કમરનો પોસ્ટ મોકલો આગળ.
એલ લાગી જાય બટા. તને કીધું તું ન્યા એલા ભાઈ પસવાડો ધોવાનું પાણી ને તો ખબર. ખુશલ.
હા ભાઈ, બોલો. અત્યારે આગળ હું તમને જ ફોન કરવાનો હતો યાર. કેટલા જોતા, કેટલા જોતા અને રોમાં કેટલા જોતા? આગળ ઓલા ફોન કરો, 1 કરોડ ના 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 ભાઈ, નાખો નાખો, હાલો હાલો નાખો.
આ ક્યાં રોવે છે? આમાં રોવે છે એલા ભાઈ.
આગળ નાખ દો હો ભાઈ. એ એટલું દુઃખ છે તો નથી, આગળ નાખ દો, નાખ દો, નાખ દો યાર. હા ભાઈ, અત્યારે નાખ દો, ફોન ચાલુ રાખો. trending માં ભલે જાય, બિચારો રોવા, મારે શું કરું? આ જો સ્ક્રીનશોટ મોકલી દીધો.
ગાઈસ, આપણે ફાકો જમાઈ દીધો, મજા આવી ગઈ ને બધાને? તો હવે આપણે ફાકા મારી દીધા છે, તો આ વિડીયો આપણો અહીંયા આપણે સમાપ્ત કરીએ છીએ.
બિચારાને 1 કરોડ જોતા.
તો મળવી છીએ ત્યાં સુધી નવા challenge વિડીયો સાથે, નવા લોકેશન સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ. સબસ્ક્રાઇબ નાય, બાય બાય.
Subscribe, like, share.